ભાલ પંથકના 8 ગામોમાં પીવાના પાણીની લાઈન લીકેજ થતા 8 ગામના લોકો પાણી વિહોણા થયા. BHAVNAGAR તાલુકાના કાળાતળાવ ગામમાં અગ્રણી શાર્દુલભાઈ ચુડાસમાએ જણાવ્યું હતું કે ભાલ પંથકમાં જે ગામો પાણી વિહોણા છે તેમાં નર્મદા, કાળાતળાવ, ખેટલા ખાટલી, સનેસ, માઢિયા, સવાઈનગર, દેવળિયા, પાળિયાદ સમાવેશ થાય છે. આ 8 ગામના લોકોને પીવાનું પાણી 5 દિવસથી મળતું નથી. સુધી પાણી ન પહોંચતું હોવા છતાં લાઈન શા માટે ચાલુ રાખવામાં આવી હતી? આ રીતે પાણીનો બગાડ શા માટે? ગ્રામ્ય પંથકના લોકો લીકેજ કે ભંગાણ શોધીને તંત્રને જાણ કરે છે, ત્યારે સવાલ એ છે કે તંત્ર શું કરે છે? તેમણે માંગ કરી હતી કે ગુજરાત પાણી પુરવઠા બોર્ડની વલભીપુરની કચેરીએ જે એજન્સી ભાલના ગામડાને પાણી પહોંચાડવાનું કામ સોંપેલ છે તેનું નામ, સરનામું અને ફોન નંબર ગ્રામ પંચાયત કચેરીએ બહાર લગાડવામાં જોઈએ, જેથી પાણી ન મળે તેવા સંજોગોમાં ગ્રામજનો તેમની ફરિયાદ પહોંચાડી શકે. આ અંગે સત્વરે યોગ્ય ફરી ભાલ પંથકમાં ગામોના લોકોને પીવાનું પાણી સત્વરે મળે તેનો પાકો પ્રબંધ કરવો જોઈએ.